કે દાદા દાદી છોકરાઓને બગાડી દે છે. આમાં શું ઓપિનિયન છે તમારો?
હા, બગાડે ને બગાડે. એના છોકરાના છોકરા છે તે બગાડે તો ખરું ને, કારણ કે એના છોકરાઓના મનમાં સુધરેલું એટલે શું એનો ખ્યાલ જ સાવ ખોટો છે. એટલે એને આ જે કરે છે એ બગાડેલા લાગે છે. તારી જોડે હમણાં આવું જ કામ પાડ્યું હતું. હવે તને એ ઉગી નીકળ્યું છે ત્યારે તું અત્યારે જ્યાં જે કંઈ છું તે છું. આમાંનો એક પણ સફળ પિતા કે માતા જે છે અત્યારે સારી સારી જગ્યાઓ પર, એ એવો ઇનકાર તો કરી શકે એમ નથી કે એમના મા બાપે એમને એમની તાલીમ નથી બરોબર કરી. એમનું યોગદાન તમારામાંય છે. તમે ભાગશાળી છો કે હવે તમારા છોકરાઓમાં પણ એ યોગદાન આપી રહ્યા છે. પણ એક વયનો ભેદ હોય ને, એ થોડાક કૂણા પાડે. એટલે હું મારા દીકરા જોડે સ્ટ્રિક્ટલી વર્તી શક્યો હોઉં એવું એના દીકરા જોડે ના વર્તી શકું. એમાં સ્વાભાવિક છે કે મને થોડીક દોરી છોડવાનું હશે એમ, કંઈ વાંધો આજે નહીં તો કાલે, અત્યારે નથી ફાવતું રહેવા દે, કંઈ નથી કરવું. હવે અત્યારે એવું થાય જ છે, આ છોકરીઓ આવે એમની દીકરીઓ બધાને લઈને ને હોમવર્કનું ગાંડપણ લઈને જે અમારી દીકરીઓને એમની દીકરીઓને સાથે એ લોકો માઓ કામ પાડે છે, એ મારાથી બધા એમને આઘા જ રાખે. એટલે જ કે આને કહેશું ને એટલે કહેશે કે અત્યારે રહેવા દો, એ નથી કરવું ને તો ચાલશે, રહેવા દો. એવું ના ચાલે, કાલ ટીચર એને આમ કહેશે, તારે ઠીક છે, હવે શનિ રવિ હશે ને ત્યારે જ એને અહીંયા મોકલીશું, આવું બધું કે મને. હવે હું સમજુ કે સાચી વાત છે, એમની શાળાઓના શિક્ષકોનો અભિગમ એમાં આવું બધું હોય છે. અને અમને તો આની ટેવ જ નથી, એટલે હવે કેવી રીતે એમને સમજાવવું કે બેટા એના સિવાય પણ બીજું ઘણું બધું એ શીખી શકશે, અમારી જોડે રહેશે, વાતો કરશે તો પણ. હવે એ આ સમયગાળામાં જેમ જીવાતું હોય ને એમ જીવવું પડે બેન. એમાં આપણે અને એવું કંઈ કરવા જાય છે દાદા દાદી, એટલે દાદા દાદી ગમતા નથી. પણ ન ગમે તોય હું તો કહું છું રાખો તો ખરા એમને, બહુ ફેર પડશે. ઘરમાં રાખો, દાદા દાદી ઘેર હશે ને બહુ મોટો ફેર પડશે. તમને જ બહુ મજા પડશે, કારણ કે તમે બે જણા ધાર્યા ત્યારે ધારો ત્યાં જતા રહી શકશો, અને આ બે જણા કંઈ ના નહીં પાડે અને સાચવશે છોકરાને, કારણ કે મૂડીનું વ્યાજ છે એ.
વાત સાચી છે ને, હંમેશા વ્યાજ બહુ વાલું હોય. દાદા દાદીને બાળકો હંમેશા.
એટલે તો.